તો જય જવાન, જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્વના સમાચાર. અને ખેડૂત મિત્રો, આજે તારીખ 25/6/2024ને વાર મંગળવારના મુખ્ય સમાચાર પર નજર કરીએ ત્યારે લસણ. તો ખેડૂત મિત્રો, લસણની વાત કરીએ તો કે સૌરાષ્ટ્રમાં લસણની આવકમાં મોટો ઘટાડો જોવાયો અને ભાવમાં સ્થિરતાનો માહોલ. લસણમાં બગાડ વધ્યો હોવાથી બજારમાં આગળ ઉપર ભાવ વધે તેવી ધારણા. રાજકોટ માર્કેટયાર્ડમાં લસણના ભાવ 1550 રૂપિયાથી ઉપરમાં 3355 રૂપિયા અને જેતપુર માર્કેટયાર્ડમાં 1400 રૂપિયાથી ઉપરમાં 3166 રૂપિયા સુધી બોલાયા. જીરું. તો ખેડૂત મિત્રો, જીરુની વાત કરીએ તો કે જીરુમાં ચાઇનાના 100 કન્ટેનરના નિકાસ વેપારો થતાં ભાવમાં તેજીનો માહોલ. જીરુના નિકાસ ભાવમાં 50થી 75 રૂપિયાનો સુધારો જોવા મળ્યો. હાજરમાં પણ મજબૂતાઈ. ગોંડલ માર્કેટયાર્ડમાં જીરુના ભાવ 3901 રૂપિયાથી ઉપરમાં 5671 રૂપિયા અને જૂનાગઢ માર્કેટયાર્ડમાં 5000 રૂપિયાથી ઉપરમાં 5570 રૂપિયા સુધી બોલાયા. કપાસ. તો ખેડૂત મિત્રો, કપાસની વાત કરીએ તો કે કપાસમાં રૂની ડિમાન્ડ ઓછી અને આવક વધુ હોવાથી ભાવમાં સ્થિરતાનો માહોલ જોવા મળ્યો. કપાસના ભાવમાં 10થી 15 રૂપિયાની વધઘટ સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. અમરેલી માર્કેટયાર્ડમાં કપાસના ભાવ 892 રૂપિયાથી ઉપરમાં 1500 રૂપિયા અને ગોંડલ માર્કેટયાર્ડમાં 1131 રૂપિયાથી ઉપરમાં 1496 રૂપિયા સુધી બોલાયા. મગફળી. તો ખેડૂત મિત્રો, મગફળીની વાત કરીએ તો કે ઉનાળુ મગફળીની આવક અને જૂની મગફળીની આવકથી ભાવ નીચલી સપાટી પર ટકેલા. મગફળીની આગળ ઉપર માંગ વધે તો ભાવમાં વધુ સુધારાના ચાન્સ જોવા મળશે. રાજકોટ માર્કેટયાર્ડમાં મગફળીના ભાવ 1100 રૂપિયાથી ઉપરમાં 1277 રૂપિયા અને જૂનાગઢ માર્કેટયાર્ડમાં 1000 રૂપિયાથી ઉપરમાં 1206 રૂપિયા સુધી બોલાયા. તુવેર. તો ખેડૂત મિત્રો, તુવેરની વાત કરીએ તો કે તુવેરના ઉત્પાદન ઘટતા આગ ઝરતી તેજીને સરકારે મારી બ્રેક. તુવેરમાં વર્ષ 2024-25 માટે ટેકાનો ભાવ સરકારે પ્રતિમણ 110 રૂપિયા વધારીને 1510 રૂપિયા જાહેર કર્યો. જ્યારે ગોંડલ માર્કેટયાર્ડમાં તુવેરના ભાવ 1711 રૂપિયાથી ઉપરમાં 2241 રૂપિયા અને જસદણ માર્કેટયાર્ડમાં 1800 રૂપિયાથી ઉપરમાં 2200 રૂપિયા સુધી બોલાયા. ધાણા. તો ખેડૂત મિત્રો, ધાણાની વાત કરીએ તો કે ધાણાના વાવેતર વધુ પણ મસાલાની માંગ નથી જોવા મળી રહી. ધાણાના ભાવમાં 1500 રૂપિયાની સપાટીની આસપાસ જોવા મળી શકે છે. રાજકોટ માર્કેટયાર્ડમાં ધાણાના ભાવ 1200 રૂપિયાથી ઉપરમાં 1468 રૂપિયા અને ગોંડલ માર્કેટયાર્ડમાં 851 રૂપિયાથી ઉપરમાં 1651 રૂપિયા સુધી બોલાયા. અને ખેડૂત મિત્રો, માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપની ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી હોય તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.